એકાદ દિવસ પહેલાં ગુજરાત સમાચારમાં એક વિગતવાર અહેવાલ આવ્યો. અહેવાલ આવતા એક ચોંકી જવાય એવો અહેવાલ છે. એના એના ઉપરથી એક સ્પષ્ટ થઈ શકે છે કે ભારતની આર્થિક નીતિ અને વિદેશ નીતિ નિષ્ફળ ગઈ છે. આ પુરવાર થઈ થઈ રહ્યું છે. એ અહેવાલ મુજબ ચીને ભારતમાં નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો, નિયંત્રણો મૂકી મૂકવા માંડ્યા છે. કારણ કે ભારતમાં જે કંઈ આયાત થાય છે એ કાચા માલની આયાત થાય છે. ઇલેક્ટ્રોનિક્સ ગુડ છે, ઇલેક્ટ્રિક્સ, સોલાર પાવર્સ, બેટરીઓ, એટલે કે વ્હીકલ્સની બેટરીઓ, ફાર્માસ્યુટિકલ્સ કંપની માટેનું રો મટીરિયલ્સ, મોટાભાગની વસ્તુઓ આપણે જે કંઈ વાપરીએ છીએ એમાંથી એંશી ટકા વસ્તુઓ લગભગ વિદેશ ચીનમાંથી આયાત થાય છે. અને આ જે ઇન્ડસ્ટ્રીઓ છે ભારતમાં, નાની ઇન્ડસ્ટ્રીઓ છે, મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઓ છે અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ અને એવા માઇક્રોચિપ્સના લગતા બનાવતા ઉદ્યોગો છે, ઉત્પાદન છે. એ ઉત્પાદનનો રો મટીરિયલ, કાચો માલ ચીનથી આવે છે. એને આપણે એસેમ્બલિંગ કરે છે, એનો ઉપયોગ કરીને ફિનિશ ગુડ તૈયાર કરીએ છીએ અને એ ફિનિશ ગુડ આપણે વિદેશમાં નિકાસ કરીએ અને સારું હુંડિયામણ મેળવીએ છીએ. પરંતુ ભારત અને ચીનના બગડતા સંબંધોને કારણે આ પરિસ્થિતિ એક ઉદ્ભવી છે. એમાં બે કારણો આપ્યા છે અહેવાલની અંદર. એક અહેવાલ એવો આવ્યો છે કે ભારતે, એટલે કે આપણા મોદી સાહેબ, ચીનમાંથી આઈફોન બનાવતી જે ઇન્ડસ્ટ્રી છે, ફેક્ટરી છે, એને ભારતમાં લાવવા માટે તેને પ્રયત્નશીલ છે. એ ઇન્ડસ્ટ્રી કાં તો અહીંયા નવું કારખાનું નાખે અથવા તો ચીનમાંથી આખી જ ઇન્ડસ્ટ્રી, આખી ફેક્ટરી બંધ કરીને ભારતમાં લાવે.
અને બીજું કારણ એવું પણ આપ્યું છે કે આપણા નેતાઓ મોટા મોટા બણગા ફૂંકે છે કે આપણે ચીન ચીન ઉપર નિર્ભર રાખવું નથી, આપણે આત્મનિર્ભર બનવું છે, ભારતને આત્મનિર્ભર બનાવવાનું છે, મેક ઇન ઇન્ડિયા બનાવવાનું છે. આ અહેવાલો ચીનમાં તો પહોંચે જ છે. એટલે ચીન સાથેના વિદેશ નીતિ અને આર્થિક નીતિ ઉપર એક મોટા વિખવાદો ઊભા થયા છે, એક તિરાડ પડી છે. પરિણામે ચીને ધીમે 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 કરતાં આપણી ઇન્ડસ્ટ્રી માટેનો જે રો મટીરિયલ છે એ રો મટીરિયલની નિકાસ બંધ કરી છે. ચીનને ખબર છે કે આપણે શું જોઈએ છે અને ભારતનું જો નાક દબાવવું હોય તો કઈ વસ્તુઓનો નિકાસ બંધ કરવો જોઈએ એ સારી રીતે જાણે છે. આપણા નેતાઓ એવા બણગા ફૂંકે છે કે ચીન આપણી ઉપર નિર્ભર છે, આપણી ઉપર નિર્ભર છે, એટલે કે આપણે જો નિકાસ, આપણે આયાત બંધ કરી દઈએ ચીનમાંથી તો ચીનનું અર્થતંત્ર પડી ભાંગે. પણ આ નેતાઓને આંતરરાષ્ટ્રીય અર્થકરણ, અર્થ આર્થિક નીતિઓ પર કંઈ ખ્યાલ નથી, ભાન નથી કે ચીનમાં જે કંઈ ચીનમાંથી નિકાસ થાય છે, વિશ્વમાં મોટામાં મોટો નિકાસકાર દેશ હોય તો ચીન છે. એ જે નિકાસ કરે છે એના નિકાસના ત્રણ ટકા જ માત્ર ભારતમાં નિકાસ થાય છે અને કદાચ ચીનને ત્રણ ટકા જો નિકાસ ન થાય તો ચીનને કંઈ ગુમાવવાનું રહેતું નથી, આપણે ગુમાવવાનું રહે છે. પરિણામ આજે એ પરિસ્થિતિ છે, આ નિયંત્રણોને કારણે આજે ઇલેક્ટ્રોનિક, ઇલેક્ટ્રિકલ્સ અને ચિપ્સ આધારિત વસ્તુઓ છે જેનું મોટાભાગનો નિકાસ કરીએ છીએ, એ ઉદ્યોગો, એ ઇન્ડસ્ટ્રીઓ એની પાસે ઓર્ડર પેન્ડિંગ પડ્યા છે, એ એણે કેન્સલ કરવા પડે છે, કારણ કે કાચો માલ નથી અને કાચો માલ આવવાની શક્યતા પણ નથી. એટલે એક તો આપણે હુંડિયામણ ગુમાવીશું. એ એટલું જ નહીં પણ આપણા દેશમાં પંદર કરોડ રોજગારો આ ઇન્ડસ્ટ્રીઓ પર નભે છે. એટલે માઇક્રોસ ઇન્ડસ્ટ્રીઝ, સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ અને મીડિયમ પ્રાઇસ ઇન્ડસ્ટ્રીઝ અને સાથે સાથે ફાર્માસ્યુટિકલ્સ ઇન્ડસ્ટ્રી પંદર કરોડ લોકોને રોજગારી આપે છે. જો આ ઉદ્યોગો બંધ થાય અથવા બંધ થવાની હાલત પરિસ્થિતિ થાય તો મોટાભાગના કામ કરતા કર્મચારીઓ છૂટા થાય. આજે સુઝુકીવાળાએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર એના કર્મચારીઓને છૂટા કર્યા છે. ધડાધડ બધી જ ઇન્ડસ્ટ્રીઓ છૂટા કરે છે.
અને જો ચીનમાંથી આયાત બંધ થઈ જાય, એટલે કે ચીન નિકાસ ઉપર નિયંત્રણ લાદે, તો ભારતનું અર્થતંત્ર ખોરવાઈ જાય. એક તો બે બેરોજગારી છે, મોદી સરકાર રોજગારી ઉત્પન્ન કરી શકે એવી પરિસ્થિતિમાં નથી, એનામાં એવી આવડત પણ નથી, એમાં દ્રષ્ટિ પણ નથી, એની પાસે સૂત્રો સિવાય કાંઈ નથી. તો આ રોજ પંદર કરોડ રોજગારો બેરોજગારોમાં વધારો થાય તો શું થાય? બીજા બેરોજગારી તો વધે છે. પરિણામે ભારત કંગાળ દેશ બની જશે. બીજી બાજુ બ્રહ્મપુત્ર નદીને ઉપર મોટો ડેમ બાંધીને ભારતમાં આવતું પાણીને પ્રવાહીનો પ્રવાહ અટકાવી દેશે, અટકાવી રહ્યો જ છે. અને સિંધુ નદીમાં પણ આ જ પ્રશ્ન છે. તો ભારતની ખેતીને પણ અસર થશે, કૃષિ ક્ષેત્રમાં પણ નુકસાન થશે. એટલે ચીન સાથેના સંબંધો મોદી સાહેબ સાચવી શક્યા નહીં અને પહેલેથી ચીન સાથેની ખટરાગ છે એ ચાલુ રહ્યો છે. જોકે મોદી સાહેબ ભારતના આજુબાજુના તમામ પાડોશી દેશો સાથેનો સંબંધ બગાડી નાખ્યા છે. કોઈ પણ જગ્યાએ હવે પોતાના પગ મૂકવાની જગ્યા રહેવા દીધી નથી. અને કદાચ આ નીતિ ચાલુ રહેશે તો ભારત બેહાલ અને કંગાલ થઈ જશે. મિત્રો, એક સૂચન કરું છું, તમારી પાસે જે કંઈ નાણાંની બચત છે એ ટકાવી રાખો, ખર્ચતા નહીં. લગ્નગાળાના ખર્ચાઓ બંધ કરો. બે બેફામ કરી આપણે ખર્ચાઓ કરીએ છીએ, મોટા માથાઓ કરે છે, એને પૈસાની પડી પણ નથી, એને બચતની પણ જરૂર નથી, પણ આપણા મધ્યમ વર્ગને બચતની જરૂર છે. ધાર્મિક કાર્યોમાં આપણે ઘણા ખર્ચાઓ વાપરી કરીએ છીએ, એ ધાર્મિક કાર્યના બધા જ ખર્ચાઓ બંધ કરો અને જીવનની સાદગી લાવો. આ બે વર્ષ સુધી કરો, તમારી બચતને ટકાવી રાખો અને રાષ્ટ્રીયકરણ બેંકના ફિક્સ ડિપોઝિટમાં મૂકો, સેવિંગ કે કરંટ એકાઉન્ટમાં નહીં. અને એની કરતાં આજે રાષ્ટ્રીયકરણ બેંકો આપણને સાડા છ ટકા, પોણા સાત ટકા માંડ વ્યાજ આપે છે. ક્યાંય શેર બજારમાં પૈસા મૂકતા નહીં. શેર બજારનું કરોડો ભૂસ થતું જાય છે અને ખલાસ થઈ જશે. અને શક્ય હોય, સગવડ હોય તો એ પ્રમાણે પ્યોર સોનાની લગડી ખરીદીને મૂકી રાખો. એના ભાવ ઉંચકાશે, મુશ્કેલીના સમયમાં એ વેચી શકાશે. તો બેંકની ડિપોઝિટ અથવા તો પ્યોર સોનામાં, ઘરેણામાં નહીં, સોનામાં રોકાણ કરો. આ આર્થિક એક મધ્યમ વર્ગના કુટુંબો માટે એક સલાહ આપું છું. હવે આગળ તમારે વિચારવાનું રહ્યું છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.